તાજેતરમાં રાજ્યમાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ કેસો મળી આવ્યા છે ત્યારે આરોગ્ય વિભાગ દ્વારા નિયંત્રણમાં લેવા માટે તમામ પ્રકારના લેવામાં આવ્યા છે અને સતત કામગીરી કરવામાં આવી રહી છે જામનગર જિલ્લામાં ચાંદીપુરા વાયરસના શંકાસ્પદ બે કેસો મળી આવ્યા છે અને હાલમાં આ બંને બાળકોની સારવાર ચાલી રહી છે અને તેમનું સતત મોનિટરિંગ કરવામાં આવી રહ્યું છે ઉપસ્થિત સર્વેને જરૂરી માર્ગદર્શન આપ્યું હતું અને વર્તમાન પરિસ્થિતિનો તાગ મેળવ્યો હતો કેબિનેટ મંત્રીએ જણાવ્યું હતું કે જામનગર જિલ્લામાં ચાંદીપુરા વાયરસને અટકાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર દ્વારા જરૂરી પગલાઓ લેવામાં આવી રહ્યા છે ચાંદીપુરા વાયરસના લક્ષણોમાં દર્દીને અચાનક તાવ આવે ઉલટી ઉપકા થવા આંચકી આવે અને શરીરમાં કળતર થાય આ વાયરસ મચ્છર માખી જેવા વાહકો દ્વારા ફેલાય છે આ રોગચાળો નવ માસથી લઈને ચૌદ વર્ષના બાળકોમાં જોવા મળે છે તેને અટકાવવા માટે સમગ્ર શહેર અને જિલ્લામાં મચ્છરનાશક દવાનો છટકાવ કરાવવો સફાઈ કામગીરી આરોગ્ય કર્મીઓને તાલીમ ભક્ત કરવાથી લઈને જનજાગૃતિ વધે તે રીતે સુચારુ આયોજન કરવામાં આવ્યું છે ચાંદીપુરા વાયરસને અટકાવવા માટે જિલ્લા વહીવટી તંત્ર અને નાગરિકો સાથે મળીને સાવચેતીના પગલા લે તે આવશ્યક છે જો તમારી આસપાસ આવા લક્ષણો વાળા કોઈ પણ દર્દી ધ્યાનમાં આવે તો તાત્કાલિક રીતે નજીકના દવાખાનાનો સંપર્ક સાધવો જોઈએ જેથી આ વાયરસ ફેલાતો અટકાવી શકાય અહેવાલ સિરાણા હું ડોક્ટર સુમિત ઉનડકટ અત્રેની મેડિકલ કોલેજના પીએસએમ વિભાગમાં સહપ્રાધ્યાપક તરીકે ફરજ બજાવું છું છેલ્લા એક અઠવાડિયામાં આપણી પાસે બે કેસ સસ્પેક્ટેડ ચાંદીપુરા વાયરસ ઇન્ફેક્શનના નોંધાયેલા છે એના લક્ષણોને એ બધાની વાત મેડમે કરી છે પ્રિવેન્શન માટે આપણે લોકોને જાગૃત કરવા માટે એટલું કરી શકીએ કે ખાસ કરીને આ જે ઇન્ફેક્શન છે એ સેનફ્લાય નામના ઇન્સેક્ટના કરડવાથી થતો હોય છે એ ફ્લાય છે પણ આપણી ઘરમાં જે માખી આપણને દેખાય એના કરતાં ઘણી જ નાની સાઇઝની હોય અને એ આપણને કરડે અને કરડવા પછી એનો ઇન્ફેક્શનનો ફેલાવો થતો હોય છે આ માખી જે છે એ ખાસ કરીને કાચા મકાનોમાં જે લોકો રહેતા હોય અને એમના ગાર માટીના દિવાલો હોય કે એમાં જે તિરાડો હોય અથવા તો ઝાડમાં પણ જો કાણા કેવું હોય તો એમાં આ માખી એનું બ્રીડિંગ કરતું હોય છે અને એના કરડવાથી આ ઇન્ફેક્શન છે એ ફેલાતું હોય છે એટલે પ્રિવેન્શનના ભાગરૂપે આપણે સૌથી પહેલાં તો એટલું કરવું પડે કે લોકોને જાગૃત કરીએ કે આવી કોઈ દિવાલો હોય ત્યાં ઉપદ્રવ થતો હોય ત્યાં આપણે છંટકાવ કરી શકાય નાના બાળકોમાં આ કેસ વધારે થતો હોય છે અને ગંભીર પણ થતો હોય છે અને મૃત્યુનું પ્રમાણ ખાસ કરીને અડતાલીસથી બોતેર કલાકમાં થવાની શક્યતા રહેતી હોય છે તો જેટલું વહેલું નિદાન થાય જેટલા આપણી મોટી હોસ્પિટલે આવી જાય એટલા એમના બચવાની શક્યતાઓ વધારે રહેતી હોય છે એટલે ખાસ કરીને જ્યારે પણ તાવ કે સાથે સાથે ઉલટી કે ખેંચ કે આવા કોઈ લક્ષણો જણાય તો તાત્કાલિક મોટી હોસ્પિટલ આવી જવું જોઈએ અને ઘરમાં જો આવી તિરાડો કે આસપાસમાં ગાય કે ઢોર રાખવાના જો જગ્યાઓ હોય તો ત્યાં પણ આપણે ચોખ્ખાઈ રાખીએ અને દવાનો છંટકાવ ખાસ કરીને મેલેથિયનનો છંટકાવ કરીએ તો એનાથી આનો ઉપદ્રવ ઘટી શકાય અને આપણે પ્રિવેન્ટ કરી શકીએ એવું છે મોટાભાગે આ રોગો અને આ રોગ અને ઇન્ફેક્શન છે એ ખાસ કરીને મધ્ય ગુજરાતમાં બરોડા પંચમહાલ કે આ જગ્યાએ વધારે જોવા મળે છે જામનગરમાં હજી સુધી કન્ફર્મ કેસ એ કે નોંધાયેલો નથી પણ આપણે તકેદારીના પગલાં રૂપે એક લોક ઝુંબેશ કરીએ અને લોકોને જાગૃત કરીએ તો આ ઇન્ફેક્શનનો ફેલાવો છે એ અટકાવી શકાય ચાંદીપુર નામનો એક વાયરલ ઇન્ફેક્શન નામનો એક વાયરસ રાજ્યમાં ફેલાવાની શક્યતા ઊભી થઈ છે જામનગરમાં અત્યારે એના બે કેસો એડમિટ હોસ્પિટલમાં થયા છે આ વાયરસને કેવી રીતે અટકાવવો અને નવ માસથી લઈને ચૌદ વર્ષ સુધીના બાળકોને આ વાયરસની અસર થતી હોય એને કેવી રીતે અટકાવવું અને હોસ્પિટલના તંત્ર તરફથી એના માટેનો સારવાર માટેની શું વ્યવસ્થા છે આ બધાની પરિસ્થિતિની સમીક્ષા માટે આજે અમે હોસ્પિટલના અધિક્ષક જવાબદાર શ્રીઓ સાથે અહીં મીટિંગ રાખેલ છે મને મળેલ માહિતી મુજબ નવ માસથી લઈ અને ચૌદ વર્ષ સુધીના બાળકને આ રોગના વાયરસ અસર કરે છે જેમાં બાળકને તાવ આવે ઉલટી થાય આંચકી આવે અને શ્વાસ લેવામાં તકલીફ થાય એવી પરિસ્થિતિ ઊભી થાય છે અત્યારે શંકાસ્પદ રીતે બે બાળકોને આ રોગની સારવાર માટે દાખલ કર્યા છે જેઓ વેન્ટિલેટર ઉપર છે આ રોગને અટકાવવા માટે જરૂરી શું કાર્યવાહી કરવી એના માટેની ચર્ચા થઈ અને આ બધી ચર્ચાના અંતે અમે જિલ્લાના સત્તાવાળાઓ સાથે આજે આ ચર્ચા કરી અને સમગ્ર જામનગર શહેર અને જિલ્લામાં આ રોગ થતો પ્રસરતો અટકે એના માટે જરૂરી કાર્યવાહી તાત્કાલિક યોજના ધોરણે હાથ ધરી અને જિલ્લાના અને શહેરના બાળકોને આ રોગથી બચાવવા માટેના તમામ પ્રયત્નો અમે હાથ ધરવા